નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2023ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સુલતાનપુરા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી હરસિદ્ધિ માતાજીનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે, જેનો દિવ્યાતિ દિવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે, જેના આજે દ્વિતીય દિવસે યજ્ઞ પૂજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પૂર્વ ડેલિગેટ શ્રી બાબુજી ઠાકોર હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે અને મંદિરના ઇતિહાસ વિશે માહિતી આપશે. બાબુજી, પહેલા તો સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. આ મંદિરનો શું ઇતિહાસ છે અને કેવી રીતે સાહેબ પ્રેરણા મળી આપને આ નિર્માણ કરવાની?
હવે અમારા વડવાઓ પરમાર કુળના વંશજો છે અને એમને કુળદેવી હર્ષિત માતા હતી એવું અમે જાણવા જોગ મળવાથી અમે એવું નક્કી કર્યું ગામવાળાએ, સમગ્ર પરમાર પરિવારે, કે આપણા ગામમાં હર્ષિત માતાનું મંદિર થાય તો આપણી જે કુબુદ્ધિ, કુરિવાજો, કુસંસ્કારો દૂર થાય એ પ્રેરણાથી અમે હર્ષિત માતાનું મંદિર બાંધવાનું નક્કી કર્યું ગામ વચ્ચે, અને સમગ્ર ગામ એકતા થઈ અને હર્ષિત માતાનું મંદિર બાંધવાનો નિર્ણય કર્યો. અમે આજથી 9 વર્ષ અગાઉ 5/12/2013 મંદિરનો શિલાન્યાસ કર્યો. તે તિથિથી આજ સુધી લગભગ 9 વર્ષ થયા અને માની કૃપાથી આ માનું ભવ્ય અતિભવ્ય ગણીએ તોય એવું એની પ્રેરણાથી મંદિર થયું અને આજે તેનો અમે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. આજે 3 દિવસનો અમારો માનો પ્રોગ્રામ છે, 10, 11 ને 12. 9મી તારીખે અમારી કુળદેવી કોયલા ડુંગર હર્ષિત માતા ભવાની તો બિરાજે છે. ત્યાંથી અમને ગામના લગભગ 51 માણસો સામૂહિક માતાજીની જ્યોત લેવા ગયા અને તો મંદિર પરિસરના જે મેનેજર તથા પૂજારી હતા, ટ્રસ્ટીઓને મળી અને વાત કરી કે અમારી કુળદેવી પર અમે પરમાર કુળના વંશજો છીએ અને અમારે કુળદેવી હર્ષિત માતા છે, તો અમે તેના માટે જ્યોત લેવા આવ્યા છીએ અને અમે માતાજીનું નામનું હર્ષિત માતાનું મંદિર અમારું ગામ વડનગર તાલુકો સુલતાનપુરા ગામમાં મંદિર નિર્માણ થઈ ગયું છે. તો આ બાબતે અમને જે તે માહિતી આપી અને માતાજીની જ્યોત અમને આપો એવી અમે વિનંતી કરી. પૂજારી તેમજ મેનેજરે અમને આશ્વાસન આપ્યું કે જાઓ ભાઈઓ, તમને માતાજી તમારી સાથે છે અને તમારી પ્રેરણા માતાજી પૂરી કરશે એવી આશીર્વચન આપી અમને લગભગ 11:15ના ટાઈમે માતાજીની જ્યોત આપી. 9 તારીખે 9/3/2000 23ના રોજ અમે જેવી જ્યોત આપી તેવું અમે માતાજીને વંદન કરી, અમે સમગ્ર 51 ભાઈઓ મળી અને માતાજીની જ્યોત ત્યાંથી લઈ રવાના થયા. અને બીજા દિવસે 10 તારીખે સવારે અમે લગભગ 8:15 આ ગામમાં આવ્યા જ્યોત લઈ. સમગ્ર ગામના વડીલો, યુવાનો, બહેનોએ ધામધૂમથી માતાજી જ્યોતનું સ્વાગત કર્યું અને આખો ઉમળકો બહુ જોશપૂર આ ગામમાં વરસ્યો અને લોકો ભક્તિમય થઈ ગયા. અને માતાજીની જ્યોતની અમે ધીમે ધીમે ગામમાં પધરામણી કરી અને તે જ દિવસે માતાના મંદિરમાં આવી અને જ્યોતની સ્થાપના કરી. જે દિવસે માતાજીની પ્રતિષ્ઠા પૂરી થાય, માતાજીની મૂર્તિનું બેસણું કરશું, એના પછી એ જ્યોત પાછી માતાજીના યજ્ઞમાં વિભૂતિ કરીશું અને ફરી તો જ્યોત લઈ અમે માતાજીના નિર્માણમાં જ્યોત પ્રગટાવીશું એવી અમારી આસ્થા છે. માતાજી અમારી દરેક ગામની પરમાર પરિવારની મનોકામના પૂરી કરે એ આશાથી અમે આ કામ નિર્માણ કરેલ છે.
પ્રતિષ્ઠા દરમિયાન શું શું કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવ્યા છે અને સાંસ્કૃતિક રાત્રિના શું કાર્યક્રમ?
પ્રતિષ્ઠા દરમિયાન તારીખ 9મીએ માતાજીનો જે યજ્ઞ મંડપ છે એની પૂજા વિધિ કરાઈ. જે લોકોએ મંડપમાં યજ્ઞમાં બેસવાના દાતાઓ હતા એમના દ્વારા ભૂમિપૂજન કરાઈ અને 9 તારીખથી એનું પ્રયાણ કર્યું. 10મી તારીખે જ્યોત તથા માતાજીની જે મૂર્તિઓ આવી તેનું ગામ પરીક્ષણ કરી અને સમગ્ર ગામમાં પ્રદક્ષિણા કરી અને પછી યજ્ઞ મંડપમાં બિરાજી. રાત્રે દોલતરામ મહારાજ અને પરબતરામ મહારાજ અમારા સમાજના સંતો હતા, તેમને બોલાવ્યા, એમનું આશીર્વચન લીધી, એમની વિચારવાણી ગામે સાંભળી અને લોકો ખુશ થઈ ગયા.
બીજા આગેવાનો બોલાયા રાજકારણ.
આજે શું કાર્યક્રમ ને આવતીકાલે શું કાર્યક્રમ યોજાશે રાત્રિના?
આજે યજ્ઞનું વિધિવત પ્રયાણ ચાલુ જ છે બીજા દિવસનું. તેમાં સમગ્ર ગામની બહેનો અને વહુવાળો રાસ મંડળ રમે છે. બહુ આનંદ ઉમંગ છે. ગામના ભાઈઓને, આગેવાનો, મિત્રો પણ ખૂબ ખુશમાં માતાજીના પ્રતિષ્ઠા નિમિત્તે હાજર છે અને સમગ્ર બહારના લગભગ 151 ગામના મહેમાનોને અમે આમંત્રિત કર્યા છે. તે દરેક ગામના મહેમાનો આવ્યા છે. તેમને અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એક સાલ જેવું સામાન્ય પાત્ર આપી અમે એમનું સ્વાગત કરીએ છીએ.
દીકરીઓને
ખૂબ ખૂબ આભાર.
દીકરીઓને અમે સમગ્ર ગામની 2500 દીકરીઓ, આ સુલતાનપુર ગામની જે બહેનોને લગ્ન કર્યા હતા, 100 વર્ષની બહેન હોય કે 10, 11, 16 વર્ષની હોય, તે દરેક બહેનોનું અમે તોબાના લોટા આપી અને એમનું સન્માન કર્યું.
બાબાનો.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.